શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે એકવીસ એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત સમાગમ એટલે સંતના કહેવા મુજબનું વર્તન. કોઈ પણ મંગલ કાર્યમાં સૌથી પ્રથમ ગણપતિનું આહ્વાન કરવામાં આવે છે અને બધું કાર્ય પૂરું થઈ જાય એટલે છેક છેવટે તેમનું વિસર્જન કરવામાં આવે છે. તે પ્રમાણે ગ્રંથ વાંચનની શરૂઆત અનુસંધાનથી કરવી અને સમાપ્તિ પણ અનુસંધાનથી જ કરવી. લૌકિક કાર્યમાં ગણપતિજીનું વિસર્જન થયા બાદ આપણે હતા તેવા બાકી રહી જઈએ છીએ, પણ અનુસંધાનનું વિસર્જન કરતાં આપણે પણ તેમાં ભળી જવું જોઈએ. જેમ રાખવો હોય તેમ રાખજો, પણ આપનું વિસ્મરણ નહીં પડવા દેતા એટલી ભીખ માગું છું, એમ ગુરુના ચરણે પ્રાર્થના કરીએ. ભગવાનને વિસરીને ભજન નહીં કરીએ. ભગવાનને યાદ કરીને શાકભાજી પણ લઈ આવ્યા તો તેમાં વિશેષ શ્રેય છે. લોકલાજથી ડરીને ભગવાનથી અંતર નહીં પડવા દઈએ. હું કોણ એનો વિચાર કરીએ અને તે કરવા માટે હું કોનો નથી એ જોઈએ. હું આપ્ત ઈષ્ટોનો, બૈરા છોકરાઓનો, મા બાપનો તો નહીં જ, પણ હું દેહનો અને મનનો પણ નહીં, એમ બાદ કરતાં કરતાં જે રહે તે હું.
ખરું સમાધાન એકપણામાં છે, અદ્વૈતમાં છે. એટલે દ્વૈતનો જનક જે અભિમાન તે કમી કેમ કરીને થાય તે જોઈએ. એ માટે હું કર્તા નહીં પણ દેવ કર્તા છે એમ માનીએ. સર્વભૂતોમાં ભગવદ્ ભાવ જોઈએ. સત્સમાગમ કરીએ. સત્સમાગમ એટલે સત્યનો સમાગમ. સત્પુરુષના વચન પર વિશ્વાસ રાખી તે પ્રમાણે ચિત્તવૃત્તિ કેળવીને એ ખરો સત્સમાગમ છે. સંત પર અનન્ય શ્રદ્ધા રાખીએ, તેમની ચાલે ચાલીએ, તેમના સમાગમમાં દૈન્ય નહીં માનીએ. જે એક સરખી તમારી વિષયોની અડચણો જ દૂર કર્યા કરે તે સંત નથી. ખરા સંત વિષયની આસક્તિ કમી કરે છે, એવા સંતને શરણે જઈએ. નિર્વિષય ચિત્ત સંતોને જ કરતા આવડે છે. સંત એ ઈશ્વર દર્શન માટેનો તલસાટ ઉત્પન્ન કરે છે. તલસાટ ઉત્પન્ન કરી દેવો એ જ તો સંતોનું કાર્ય. સંતની ભાષામાં એ તલસાટ રહેલો હોય છે એટલે તે તલસાટ ઉત્પન્ન કરે છે. સંત કહે તે પ્રમાણેનું વર્તન રાખીએ. સંત વગરનું જગત શક્ય જ નથી. જે દેહમાં દેખાય પણ વસ્તુતઃ દેહાતીત હોય તે સંત. આપણે તેમને ઓળખતા નહીં આવડે તો કેમ કરવું? નામના યોગથી જ સંતને ઓળખતા આવડે છે, જોડતા આવડે છે અને ટકાવતા આવડે છે. જે ભગવાનનું નામ લે તેને સંત મળે અને તે ભગવાન મેળવી આપે, તેને કંઈ પણ નડનાર નથી. પણ જે ખાલી શબ્દ જ્ઞાનની પાછળ લાગે તેની આસક્તિ છૂટે નહીં અને તેનું જીવન સાર્થક લાગે નહીં. સંતનું શરણું લીધું કે પછી તે આપણી લાજ રાખે જ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.